ઘણા સમય પહેલાની વાત છે. જોરાવર નગરના રાજ્યમાં અમરસિંહ નામનો રાજા એના દરબારમાં હતો. આજે એણે બધા દરબારીઓ સામે ખાસ વાત રાખી હતી.
આપણા રાજ્યમાં સૌથી ઈમાનદાર કોણ છે?
આ સવાલ સાંભળીને દરબારમાં પહેલાં તો સન્નાટો છાઈ ગયો, પણ પછી મંત્રીએ કહ્યું,
મહારાજ, એમ તો તમારા રાજ્યમાં બધા ઈમાનદાર છે, પણ અસલી ઈમાનદારી તો ત્યારે ખબર પડે છે જ્યારે વ્યક્તિને કોઈ મોકો મળે પણ તે છતાં એ છોડી દે. પેલી એક કહેવત છે ને કે ઈમાનદાર ફક્ત એ છે જેને મોકો ના મળ્યો.
વાત તો તારી સાચી છે મંત્રી, તો પછી કેવી રીતે શોધી શકાય કે સૌથી ઈમાનદાર કોણ છે? કેમ કે મારે મારા દરબાર માટે અને મારા કંઈક કામ માટે એક વ્યક્તિ જોવે જે ઈમાનદાર હોય.
મને આદેશ આપો મહારાજ, હું શોધીને લાવીશ કે રાજ્યમાં ઈમાનદાર વ્યક્તિ કોણ છે.
ઠીક છે મંત્રી, જાઓ. તમારી પાસે મહિનાભરનો સમય છે. જાઓ અને જઈને એક એવા વ્યક્તિને લઈને આવો જે સૌથી ઈમાનદાર હોય. તમારી મદદ માટે તમે દરબારમાંથી જેને ચાહો એને સાથે લઈ જઈ શકો છો.
ઠીક છે મહારાજ, જેવો તમારો આદેશ.
મંત્રી પોતાનો વેશ બદલીને એક દરબાર સાથે ઈમાનદાર વ્યક્તિને શોધવા નીકળી જાય છે. એક જગ્યાએ એને સોનુ દેખાય છે. સોનુ મોચીનું કામ કરતો હતો. પોતાની પત્ની અને બેટી સાથે ઘરમાં રહેતો હતો. એ લોકો હતા બહુ ગરીબ.
સવિતા, આજે પણ ફક્ત બે જોડી જોડા સાફ કરવાનું કામ મળ્યું. મને સમજાતું નથી કે ઘર કેવી રીતે ચાલશે.
તમે ચિંતા ના કરો, આપની જોડે હજી થોડી દાળ અને ચોખા પડ્યા છે, આપણે એનાથી કામ ચલાવી લેશું. બાકી ભગવાન પર ભરોસો રાખો, એ બધું ઠીક કરી દેશે.
પિતાજી, તમે પરેશાન ના થાઓ. મને ખબર છે તમે બહુ મહેનત કરો છો અને તમે જ કહ્યું હતું, મહેનત ક્યારેય બેકાર નથી જતી.
બેટી, તારી માસુમિયત અને હિંમત મને જીવવાની તાકાત આપે છે. હું વચન આપું છું, એક દિવસ બધું ઠીક થઈ જશે.
આપણો પરિવાર સાથે છે અને આ સૌથી મોટી દોલત છે. આપણાને કોઈ ગરીબી હરાવી નથી શકતી.
હા સવિતા, તું ઠીક કહી રહી છે. આપણાને આપણી મહેનત અને ઈમાનદારી પર ભરોસો છે અને એક દિવસ આપણો પણ સમય આવશે.
આટલું કઠિન જીવન હોવા છતાં પણ એમની વાતમાં દર્દની સાથે ઉમેદની ઝલક હતી અને આ જોઈને મંત્રીએ મોચી સોનુ પર નજર રાખવાનું વિચાર્યું.
બીજા દિવસે સોનુ પોતાની દુકાન પર બેસી ગ્રાહકોની રાહ જોઈ રહ્યો હતો. ઘણા સમય બાદ એક ગ્રાહક આવ્યો.
ઓ ભાઈ સાબ, આ જૂતાની એડી નીકળી ગઈ છે, શું તમે આને ઠીક કરી શકશો?
જી ભાઈ, થઈ જશે. તમે થોડીવાર બેસો, હું હમણાં ઠીક કરી આપું.
સોનુએ ઘણી મહેનત અને લગનથી જૂતાની મરમત કરી. ગ્રાહકે જોડા જોયા અને ખુશ થઈને બોલ્યો.
અરે વાહ, બહુ મસ્ત કામ કર્યું. લ્યો આ તમારી મજૂરીના પૈસા અને આ વધારે રાખો, મને લાગે છે તમારે આ પૈસાની જરૂર છે.
ના ના ભાઈ સાબ, હું ઈમાનદારીથી મહેનત કરીને જ પૈસા કમાઉં છું. હું મફતમાં કંઈ પણ વસ્તુ નથી લેતો.
અરે અરે, હું મફત થોડા આપું છું, તમે મારું કામ કર્યું છે, એના પૈસા છે, પણ બસ થોડા વધારે છે.
ના હો, પછી હું વધારે પૈસા પણ નથી લેતો. જેટલું કામ એટલા પૈસા. તમે મારા વિશે વિચાર્યું એ બદલ આભાર.
ઓકે ભાઈ, ઠીક છે, પણ તમારી ઈમાનદારી તારીફને કાબિલ છે. હું પ્રાર્થના કરીશ કે તમારી મહેનત રંગ લાવે.